નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે છે આ કામ કરી લેવું પડશે. જો રેશન કાર્ડ ધારકો જે છે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આ કામ નહીં કરે તો એ લોકોને જે છે રેશન મળતું બંધ થઈ જશે. સમગ્ર માહિતી જે છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમારે જે છે શું કામ કરવાનું રહેશે. તો સંપૂર્ણ વીડિયો જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને જે છે પોતાનું ઈ કેવાયસી જે છે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કરાવી લેવાનું રહેશે. એટલે કે પોતાના આધાર કાર્ડને જે છે રેશન કાર્ડ સાથે લિંક કરાવી લેવાનું રહેશે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં. જે લોકો જે છે આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક નહીં કરાવે, એટલે કે ઈ કેવાયસી નહીં કરાવે, તે લોકોને જે છે રેશન નહીં મળે. કારણ કે જે છે રેશનનો જે જથ્થો મળતો હોય છે એ તમને જે છે તમારી ફિંગર વડે મળતો હોય છે અને એ ફિંગર તમે આપો છો એ જે છે આધાર કાર્ડ સાથે લિંક હોય છે, તેના દ્વારા જે છે તમારો રેશનનો જથ્થો આવતો હોય છે. તો આની પહેલાં જે છે તમને રેશનનો જથ્થો એકત્રીસ તારીખ સુધીમાં, એટલે કે જે છે તમને અત્યાર સુધી જે રેશનનો જથ્થો મળે છે એ લાસ્ટ જે છે તમને એકત્રીસ તારીખ સુધીમાં તમને મળી શકે છે. જે લોકોનું ઈ કેવાયસી કમ્પ્લીટ નહીં હોય તે લોકોને પણ હજી એકત્રીસ તારીખ સુધી, એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે છે રેશન મળી શકે છે. પરંતુ ત્યારબાદ જે છે જે લોકોનું ઈ કેવાયસી કમ્પ્લીટ નહીં હોય એ લોકોને જે છે રેશનનો જથ્થો નહીં મળે. માટે એ લોકોએ સૌપ્રથમ જે છે પોતાનું ઈ કેવાયસી એટલે કે આધાર સીડિંગ કઈ રીતે ચેક કરવું અને ત્યારબાદ જે છે ઈ કેવાયસી કઈ રીતે કરવાનું રહેશે તે વિડીયોમાં આપણે આગળ જોઈએ. તમારા રેશન કાર્ડમાં આધાર સીડિંગ અથવા તો ઈ કેવાયસી કમ્પ્લીટ છે કે નહીં તે ચેક કરવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને જે છે my ration નામની એપ્લિકેશન સર્ચ કરી લેવાની રહેશે. તમે અહીંયા જોઈ શકો છો આ એપ્લિકેશન my ration, અને ત્યારબાદ જે છે એને ઇન્સ્ટોલ કરીને ત્યારબાદ સૌપ્રથમ તમારે જે છે આ જે એપ્લિકેશન છે એમાં જે છે તમારે લોગિન થઈ જવાનું રહેશે. અને ત્યારબાદ તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે આધાર સીડિંગ. અહીંયા તમે જોઈ શકો છો આધાર સીડિંગ નામનો જે ઓપ્શન છે ત્યાં તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમે ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન જોવા મળશે. એક તો તમારો રેશન કાર્ડ નંબર વડે તમે જે છે સર્ચ કરી શકો છો અને ત્યારબાદ જે છે તમારા ફેમિલી મેમ્બરમાંથી કોઈ પણનો જે છે આધાર કાર્ડ નંબર એન્ટર કરીને સર્ચ કરી શકો છો. અત્યારે જે છે હું આધાર કાર્ડ નંબર જે છે તેના પર ક્લિક કરું છું અને આધાર કાર્ડ નંબર વડે સર્ચ કરું. ત્યારબાદ તમે અહીંયા સ્ટેટસ જોઈ શકો છો. મારે જે છે અહીંયા મારા જે રેશન કાર્ડ પ્રમાણે જે છે જેટલા મેમ્બર છે એનું આધાર સીડિંગ જે છે અહીંયા તમે જોઈ શકો છો યસ થઈને આવી ગયેલું છે. એટલે કે મારું જે છે આધારનું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ચૂકેલું છે. મારે જે છે ઈ કેવાયસી કરવાની જે છે જરૂર નથી. તો સૌપ્રથમ તમારે જે છે તમારું ઈ કેવાયસી રેશન કાર્ડનું કમ્પ્લીટ છે કે નહીં તે તમારે જે છે આ રીતે અહીંયા આ એપ્લિકેશન પર આવીને ચેક કરી લેવાનું રહેશે. મારે જે છે ઓલરેડી છે એટલે અહીંયા તમે જોઈ શકો છો બધા મેમ્બર છે અને એની એની સામે જે તમે જે છે જોઈ શકો છો યસ યસ થઈને આવી ગયેલું છે. જો તમારે એક પણ મેમ્બરની સામે ન હોય તો તમારે જે છે એ જે છે એનું આધાર ઈ કેવાયસી કરી લેવું પડશે. હવે તમારે જે છે ઈ કેવાયસી કઈ રીતે કરવાનું રહેશે તે વિડીયોમાં આપણે આગળ જોઈએ.
જો તમારે જે છે આધાર સીડિંગ અથવા તો ઈ કેવાયસી કમ્પ્લીટ ના હોય તો તમારે જે છે કોઈ પણ જે છે ગુજરાતની અંદર જે છે આપણે જોઈએ તો ગુજરાતની અંદર કોઈ પણ જે છે ઓનલાઈન પ્રોસેસ ઈ કેવાયસી એટલે કે રાશન કાર્ડનું જે છે ઈ કેવાયસી કરવાની કોઈ પણ ઓનલાઈન પ્રોસેસ અવેલેબલ નથી. માટે તમારી જે રાશનની શોપ હોય છે ત્યાં તમારે જઈને જે છે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ કરવાનું રહેશે. ત્યારબાદ જે છે તમને જે છે તમારો નિયમિત રેશનનો જથ્થો મળતો થઈ જશે. તો ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ છે રેશનને આધાર કાર્ડ સાથે અપડેટ કરાવવાની, એટલે કે લિંક કરાવવાની, એટલે કે તમારું જે છે ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવવાની. તો આ એકત્રીસ તારીખ સુધીમાં જે છે તમારે જો કેવાયસી કમ્પ્લીટ ના હોય તો જરૂરથી કરાવી લેવું જોઈએ. તમારી રાશનની શોપ પર જઈને તમારે જે છે ઈ કેવાયસી કમ્પ્લીટ કરવાનું રહેશે. કોઈ પણ એના માટેની ઓનલાઈન પ્રોસેસ નથી, માત્ર એની ઓફલાઈન પ્રોસેસ અવેલેબલ છે. આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ અગત્યની માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા જરૂરી તમામ મિત્રોમાં આ માહિતીને શેર કરી દેજો. Thank you.